આગામી સમયમાં તહેવારોને ધ્યાનમાં રાખી ડીસીપી ઝોન 3 અભિષેક ગુપ્તાની વિશેષ ઉપસ્થિતિમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે અંતર્ગત પોલીસ કમિશનર નરસિંહા કુમારની સૂચના અનુસાર આખો જે સ્ટાફ છે તે સાથે રાખી અને ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યો છે. સાથે સાથે ગણેશ મંડળો સાથે ચર્ચાઓ પણ કરવામાં આવી છે. ડીસીપી ઝોન 3 અભિષેક ગુપ્તાની આગેવાનીમાં સંવેદનશીલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે. એસીપી કક્ષાના અધિકારી તેમજ વાડી તેમજ પાણીગેટ પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખીને પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. જૂના પાણીગેટ પોલીસ સ્ટેશનની શરૂઆત કરી વાડી અને પાણીગેટમાં આવતા તમામ સંવેદનશીલ વિસ્તારોમાં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. સાથે જ ગણેશ મંડળો સાથે વાર્તાલાપ પણ કરવામાં આવ્યો છે. ગણેશ મંડળને જરૂરી સૂચનો પણ કરવામાં આવ્યા છે. વિસર્જન સમયે પોલીસનો ચાંપતો બંદોબસ્ત રહેશે. સાથે જ બોડી વોર્ન કેમેરા, લાઠી, હેલ્મેટ સાથે પોલીસ કર્મીઓ તૈનાત રહેશે. સોશિયલ મીડિયામાં પણ પોલીસ બાજ નજર રાખશે. કોઈપણ વ્યક્તિ ફેક ન્યૂઝ ન ફેલાવે તેના પર સાયબર ક્રાઇમની સતત વોચ રાખશે.
અમુક જગ્યાએ બાકી છે, તો જ્યાં જ્યાં ગણેશજીનું આગમન થઈ ગયું છે ત્યાં આયોજકો સાથે અમે વાર્તાલાપ કરી રહ્યા છીએ અને તેમને અમુક જરૂરી સૂચનાઓ જે મહેરબાન પોલીસ કમિશનરશ્રી દ્વારા આપવામાં આવી છે તેને લોકો સુધી પહોંચાડી રહ્યા છે. અને તેની સાથે સાથે પાણીગેટ અને વાડી વિસ્તારમાં આગામી તહેવાર અનુસંધાને ફૂટ પેટ્રોલિંગ રાખવામાં આવ્યું છે, જેથી શહેરમાં શાંતિ અને સુરક્ષા જળવાઈ રહે.
સાહેબ, કોઈ એક્શન પ્લાન તૈયાર કર્યો છે, કેવી રીતે તમામ લોકો વિસર્જન કરી શકે, પછી કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને?
તેના માટે બહુ યોગ્ય રીતે પ્લાનિંગ કરવામાં આવ્યું છે, જેનું માઇન્યુટ ડિટેલિંગ મહેરબાન સીપી સાહેબ દ્વારા અને પોલીસના અન્ય અધિકારીઓ સાથે રહીને એનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે. જેમાં વીએમસી દ્વારા જે તળાવ, કૃત્રિમ તળાવ બનાવવામાં આવશે ત્યાં યોગ્ય રીતે પ્લાનિંગ કરવામાં આવશે, બંદોબસ્ત ગોઠવવામાં આવશે, યોગ્ય સ્વિમર્સ રાખવામાં આવશે અને દરેકને મૂર્તિની સાઇઝના આધારે યોગ્ય તળાવ ફાળવવામાં આવશે અને તેના આધારે તેઓ તે જ તળાવમાં વિસર્જન કરે તેવું રાખવામાં આવશે, જેના કારણે યોગ્ય ટ્રાફિક બંદોબસ્ત કરી શકે. ટ્રાફિક ડાયવર્ઝનના પ્લાન પણ તૈયાર કરવામાં આવી રહ્યા છે, જેને પણ ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવશે. અને જે બંદોબસ્ત છે તેમાં એસઆરપીએફની ટુકડી ફાળવવામાં આવી છે અને તેની સાથે સાથે પણ પોલીસ યોગ્ય લાઠી, હેલ્મેટ અને જે બોડી વોર્ન કેમેરા સાથે જે સુસજ્જ રીતે બંદોબસ્ત કરે છે તે બંદોબસ્તનું પ્લાનિંગ કરવામાં આવી રહ્યું છે.
સાયબર પર કેવી રીતે ધ્યાન રાખે છે? કારણ કે સોશિયલ Media પણ.
બિલકુલ, સોશિયલ Media પર ઘણી વખત ફેક ન્યૂઝ ફેલાવીને અને ઉશ્કેરણીજનક વસ્તુઓ ફેલાવવામાં આવતી હોય છે, તો તેને ધ્યાનમાં રાખીને સાયબર જે પોલીસ સ્ટેશન છે તેમાં સાયબરના અધિકારી ખૂબ જ એક્ટિવ છે અને અમારી ટીમ રેગ્યુલર ફોલોઅપ લઈ રહી છે અને તમામ એવી કોઈપણ ન્યૂઝ જો સંદિગ્ધ જણાય તો તેના ઉપર અમે યોગ્ય કાર્યવાહી કરી રહ્યા છીએ.